કોઈને ધક્કો ના થાય. પહેલી વસ્તુ એ કે ઘરે બેઠા બુકિંગ થાય અને જે બી સો ટોકન આવે એને વ્યવસ્થિત હું જવાબ આપી શકું, એના હાટું તો મેં સો રાખ્યા છે. સમજાય છે ને બધાને કે જે બી સો વ્યક્તિના નંબર આવે સો ટોકનમાં, તો એ સો જણા સંતોષકારક જવાબ લઈને જાય. એના માટે આપણે ઘરે વ્યવસ્થા કરી, ઘરે બુકિંગ થાય એ આવો. પછી જેને દર્શન કરવા છે એ તમને ભલે રોજ આવે, અમે ના ન પાડતા, બધી વ્યવસ્થા છે. પણ જેને પૂછવું જ છે તો ભાઈ આપણે જે રૂલ્સ બનાવ્યા છે એ પ્રમાણે ચાલવું પડે. પછી મેન હેતુ તો આપણો એ છે કે જે આજકાલ જે બધી જગ્યાએ ઘણી જગ્યાએ એવું બની રહ્યું છે કે ઘણા એવા શિકાર થયેલા છે કે કોઈ એવી જગ્યાએ ભરાઈ જાય, હું કોઈનું નામ દઈને નહીં કહું, કે તમને આ નડે છે ને આના માટે આ કરવાનું છે ને આના માટે આ વાળવું પડશે ને આના આટલા હજાર રૂપિયા થશે. આવું બને છે કે નથી બનતું ભાઈ? બનતો હોય હાથ ઊંચો કરજો ભાઈ. હા ભાઈ એમ. એટલે જે જેની પાસે કદાચ આર્થિક પરિસ્થિતિ સારી છે તો એના પાંચ દસ હજાર જતા રહે. જો કે કોઈને ના વ્યાડે એવું તો બને ને બધાને પૈસા તો, પણ માણસ દુઃખ હોય એટલે હામલો માણસ ગમે કે એ કરવા તૈયાર હોય. એટલે આ એના માટે ભાઈ આ દાદા આયા છે આપણે, અને દાદાનો એક જ લક્ષ્ય છે કે લોકોની સેવા કરો. આમાં ઘણા વ્યક્તિ એવા છે કાલના આયેલા છે ભાઈ, જે અમુક આજ સવારથી આયેલા છે. એટલે અમારે કઈ એમને ધક્કા મારીને એવું ના કહેવાય કે ભાઈ બેઠક તો દસ વાગે ચાલુ થવાની, તેમ હું કામ આયા આયા એટલે અમે અમારી વ્યવસ્થા બધી આપી છે. જે આયા હોય એને મળી ના હોય વ્યવસ્થા કો ભાઈ, મળી હે ને ભાઈ? કે ભાઈ બપોર બાર વાગ્યા તો મેં કમ્પ્લીટ જમવા મોકલી દીધા. આ સાંજે સાડા આઠ નવ વાગ્યા તો સાંજે જમાડી લીધા. અને ચાના નાસ્તાનો તો કોઈ હિસાબ છે નહીં કે આપણને જેટલી વાર ભૂખ લાગે તમે ત્યાં જમો. પણ જે આ અંધશ્રદ્ધામાં તમે ના જતા રહો, ગેરમાર્ગે તમારો ઉપયોગ ના થાય. સાધુ સંતો મહાત્માઓ ધર્મના કામ કરે છે, આપણે એને ભુવા ભક્તો જે બી એને આપણે હૃદયથી સપોર્ટ કરીએ. પણ જે અમુક એવી ગ્રંથિ બાંધે છે કે ભાઈ તમારા ઘરમાં હે કરવા વાળા, ક્યાસક ન કહેતા આવું, એટલે ભયું ભયુંમાં વેર કરાઈ નાખ્યા. જોજો, કે તમારે એ ઘરનું પાણી નહીં પીવાનું, ત્યાં જતા નહીં, ને મારા માતાજી માની નાખશે. તો માની નાખ્યા હોત તો, માની નાખવા હોત તો એમના ઘરે અવતાર કેમ આવ્યો ભાઈ? ખોટી વસ્તુ છે. એટલે આ ગેરમાર્ગે ના લઈ જાય, ભયું ભયુંમાં દૂષણ ઊભું ના કરે, અંધશ્રદ્ધા તરફ ધીમે ધીમે તમને લઈ જાય. એના માટે મારે બેહવું પડે, નકર મારી પાસે કોઈ એવો ચમત્કાર નથી ભાઈ. મને જે દાદા હુકમ કરે એ હું બોલું છું કે માણસને આ બધી પ્રવૃત્તિમાંથી બહાર આવે. હા, જે આપણો ભરોસો હોય, જે મંદિર ઉપર, જે દેવ ઉપર, જે આપણા ગુરુ ઉપર, સાધુ સંત ઉપર, તો એનું શરણ લેવું, હું ના નથી પાડતો. પછી કોક એમ કે ફલાણા ગામ બહુ સારું જુઓ તો હળિયું ના કાઢવી, દર્શન કરવા જવું, પણ ચા ઘૂસ મારવી, ચમના પાકી જેવી, જોરાઈ લેવી, આ બધી ગ્રંથિ કાઢી નાખો ભાઈ. કે કરવા વાળો બધો પરમાત્મા છે. હું એવું નથી કહેતો કે નથી, આ બને પિતૃદોષ, આવું બધું શાસ્ત્રો વખતથી ચાલ્યું આવે છે, ક્યાં છે. અને ઘણા સાધુ સંતોએ પોતાના બાપ દાદાના પિંડદાન કર્યા છે, આવું બધું શાસ્ત્રમાં વર્ણન છે, છે ને, કે હું મારા ઘરનું ન બનાવી આપતો. અને સાત વર્ષથી આપણે આ બેવી છીએ, મેં કોઈ કોઈને આઠાનાનો ખર્ચો નથી કરાયો. કોઈ એવું આવક બાપુ અમારી આ આટલા માણા મોકલ્યા હતા ને વાળવાના એટલા હજાર લીધા, બતાવો છે ભાઈ કોઈની પાસે પુરાવો કે સવારથી તમે આયા છો, ગમે એ મારા માણાને કાંઈ ગમે એની પાસે જાઓ, ગમે એ કદાચ વારંવાર જાઓ, ટોર્ચરિંગ કરવી છે, પણ કોઈ કોઈની ઉપર ગરમ થયો હોય તો કહો. તમે જે તમારા ઘરે મહેમાન આવે ને ભાઈ, એવી રીતે અમે તમારી કાળજી રાખી છે. પછી તમે તોય એવી પ્રવૃત્તિમાં જતા રહો તો માણસને દસ વાર એક ને એક વસ્તુ કહેવા જાઓ તો થોડોક તો ગરમ થઈ છે ને, કારણ કે મશીન હોય ને તો એના આડાઅવળા બટન દબાવો તો એ ગરમ થાય, તો આ તો માણસ હે. અને આ બધા જે બી રહ્યા ને તો આ બધા સેવા કરવા આવે, કોઈ પગારદાર નથી. એટલે અમે ભગવાનનો એ આસાન માનીએ છીએ કે જે બી દુખી છે, જે આવી વ્યાધિમાં જતા રહ્યા છે, તો કમસે કમ અમે એની સેવા માટે તો છીએ ને. અમને કુદરતે આના નિમિત્ત બનાયા છે. એટલે મારે તમને બધાને એ સંદેશો આપવાનો છે કે અમે સારું જોઈએ છીએ, આ આવજો, આવું લોકોને કહેશો એવું નથી, એના માટે નથી ભેગા કર્યા કે ભાઈ દાદા પોતે અહીં હાજર જ છે અને તમે જે અરજી લઈને આવો છો એ જ અરજી હું દાદાને કરું. બાકી કોઈ મને એવું કે બાપુ શમશાનમાં બેઠા હતા ને આ વિધિ કરતા હતા, આ હું યજ્ઞ કરું છું, અનુષ્ઠાન કરું, મારી ભક્તિ છે, મને મોજ આવે હું યજ્ઞ કરું.
પણ કોઈ એવું બતાવે હાથ હરમાં બાપુ એ એવું કીધું કે આ તમારું કામ થયું. હમણાં જ એક ભાઈ આવીને જે સાડા ત્રણ લાખ ખોવાણા હતા એ કહીને જે ભાઈ મળી ગયું. એટલે દાદા તમે હૃદયથી કામ ભાઈ હોપો ને તો બધાનું કરે જ છે. તમને એમાંથી એ ગ્રંથિમાંથી બહાર લાવવાના છે. અને જો કદાચ તમે સાચી ભાવના લઈને આવ્યા હશો ને તો આજ લગીન હાથ હાથ વરાનો રેકોર્ડ છે કે આ માણસ ભાવના મૂકીને ગયો ને તો દાદા એના ઘરે જ્યાં એટલે ગણતરીના દિવસોમાં એને રિઝલ્ટ આપ્યું છે. મેન તમારી શ્રદ્ધા, ગમે ત્યાં જશો ને આટલા બધા દેવળ છે, જો તમારી શ્રદ્ધા હશે ને તો જ કામ થશે ભાઈ. અને શ્રદ્ધાના ક્યાંય પુરાવા ના હોય. આ અમે હાલવી છીએ તો આજે આ જંગલમાં મંગલ છે એ શ્રદ્ધાના હિસાબે જ છે. અને ગામમાં અમે પુરાવો પડ્યો છે ભાઈ કે જે દિવસે અમે આ દાદાને લાયા સાત વરામાં, તારે દાદાએ મારા કાંઠે આવીને એવું કીધું હતું કે દિવસો ગણજો ભાઈ, પાંચ વરા પછી આવો ટાઈમ આવવાનો છે, કાંઈ ગાડીઓ મૂકવાની જગ્યા નહીં હોય ને માણા નહીં માય. તો ગામ હસતું હતું કે આવું તો બધું બનતું હોય, આવું બધું થાય. અને આજ બધું ગામ જોવો હશે થાય છે આવું. તો એ દેવે કાઢેલા વેણ, તો એને કેટલું ગણિત ઊંચું હોય છે ભાઈ. તો સાત વર્ષ મારે આ એને આગમવાણી કરી હતી ને આજ એવું થાય છે. અને જ્યાં જ્યાં હું જે જગ્યાએ ગયો એ જગ્યાએ તે હું બોલ્યો ને એ ના થયું હોય એવું મને બતાવો. આ પુરાવા એના એ જ ગામના રજૂ કરે, અમે નથી કરતા કે બાપુ તમે મહિના મારે આવું બોલીને જ્યાં તા ને આજ આવું થયું. થાય છે કે નથી થતું? પણ એ ગામનો ભાવ હોય, ઘણા એવા હોય છે એની આર્થિક પરિસ્થિતિ સારી ના હોય, ગામમાં બધાની પાસે સાધન હોય એવું જરૂરી નથી. એટલે ગામ દ્વારા આવું કોઈ આયોજન કર્યું હોય, નકર અમે કોઈ હાઈલાઇટ થઈ એના માટે નથી. જગત મન પગે લાગે તો હું ના પાડું છું કે ભાઈ હું કોઈ ભગવાનને મને નહીં ભગવાનને લાગુ. આવું જ કહું છું ને હવારનો ભાઈ કે કોઈને મેં એવું કીધું કે મારા પગ આવીને ચાલ્યો એમ તો સુખી થઈ. એટલે પરમાત્માના પગ પકડાય ભાઈ, માણસના નહીં. અમે તો બધા એને નિમિત્ત બનાવેલા માણસ છીએ. હું દિવસ ઉગે હું નોકરી કરું છું કે પરમાત્માએ એવું કીધું છે પુરુષાર્થ કરવો જરૂરી છે. કે ગમે આ જઈશું આપણે દસ વાગે જાગવા જોતું હોય કોઈ ભૂવો સુખી ના કરી આલે. ખોટું બોલું છું કે હું? એટલે માણસને નડતર નથી નડતું ને ભાઈ, એની કરતા જાજા તો એના કર્મો નડે. કોઈ આમાં એવું બેઠેલું બતાવી દે વ્યક્તિ કે મેં જીવનમાં ક્યારેય ખરાબ કામ નથી કર્યું હું દુખી થયો, એક જણો હાથ ઊંચો કરો.
છે કોઈ ભાઈ? નથી ને? એમાં હું આવી ગયો ભેગો ભાઈ. પણ મને જ્યારથી આનું શરણું મળ્યું ત્યારથી મેં મારા જીવનમાં પરિવર્તન લાવી દીધું. જાગ્યાથી હવાય. એટલે આ જનરલમાં તમને એ બેહાડું છું કે જોરાઈ લેવું જરૂરી નથી, મને પૂછી લેશો ને સુખી થઈ જશો એવું જરૂરી નથી. પણ હૃદયથી એવી પ્રાર્થના કરીને જઈશો કે દાદા કાલ લગીને અમારી પરિસ્થિતિ જે હશે અમે આ તારું નામ સાંભળીને અહીંયા આવ્યા છીએ ને અમને આવે અમારે જોરાવાનો શોખ નથી, એવું નક્કી કરજો કે અમારી જે બી દુર્દશા છે, જે વ્યાધિ છે, જે પીડા છે એ આજથી તારા પગમાં મૂકીને જવી છે અને તું અમને આમાંથી ઉગારજે. એટલે પરમાત્મા રહ્યો એ બધું સાંભળતો હોય. હવે આમાં કેટલી માણસને અંધશ્રદ્ધા છે ખબર છે કે તમારા સામે વાળો હોય, એક તો તમારે વ્યાર હાલતું હોય, હવે એના ઘરે ફ્રીજમાં કદાચ વ્યવસ્થા ના હોય, ટોપલીમાં લીંબુ બગડી ગયું ને લીંબુ, એટલે એના સાંધા પડી જાય ને એના બિચારા ઘરમાં રહ્યા ઘા કર્યો હોય ને તમારા ઉમરા બાજુ આવી હોય ને તો તમને એમ થાય કે અમારી ઉપર કંઈક નાખી જાય આવડા. આટલો માણસ અંધશ્રદ્ધામાં જતો રહ્યો હોય. એટલે મારે તમને મારું નકરું આ સપનું નથી ભાઈ કે પેલા તમે ઘરના મા બાપ છો, એટલે હું પેલા તમને થોડાક રિપેરિંગ કરું પછી મારે આગળ હલાય ને પેલા મૂળિયામાં જવાય, પત્તા ગણવા ના બેહાય. એટલે તમને આમાંથી હું બહાર કાઢવા માંગુ છું કે તમે પોતે થાવ કે ભાઈ હારા કર્મોથી બુરાઈ મીટે. બધાને ખબર છે કે બાપાએ બાવળીઓ વાયો હોય તો અહીંયા હુંડલો લઈને જાવ તો કોઈ દી કેરી ના આવે. આવે પછી તમે કોક મારા બાપા દાડામાં ત્રણ વાર પાણી નાખતા હતા પણ અહીંયા કાંટા જ હોય, કેરી ના હોય. એમ મનુષ્ય જે કર્મ કરશે એનું જ ફળ પરમાત્મા આપે છે. સાધુ સંતો યાદ ક્યાં છે ને, હું એ જ કઉ છું કે હા હોય પિતૃદોષ હોય, આ બધી વિદ્યા આવી જ છે, નથી આવી એવું નથી, નથી એવું નથી, પણ આપણે અમુક લિમિટના દાયરામાં રહીને કે નકરું આમાં જ નથી પડવાનું, આપણે બીજું જે સામાજિક આર્થિક બધા જે જે કાર્યો છે એ કરવાના છે. પણ ત્રણે પાંચ દાડા જોરાવાનો છે કે રવિવારે બેઠક હોય ત્યાં જવાનું, ગુરુવારે ફલાણી જગ્યાએ જવાનું, ખાલી બુધવારે કોઈ ના બે એ વારે ઘેર હુઈ આપણે. એટલે આની જિંદગી જોરાઓમાં જ જાય ભાઈ. એટલે મારો ભગવાન મને આવું શીખવાડે છે કે તમે શરૂઆત કરશો ને સારા કામની, એટલે પરમાત્મા પાસે માગવા જવાની જરૂર નથી, પરમાત્મા તમને હાલવા આવશે. ઘણા એવા ઉદાહરણ આપે કે આ અત્યારે આ ગાડીઓ લઈને ફરે છે ને, એક દાડો આમના ઘરે શાક કરવા તેલ નતું, અમારે ઘરે લઈ જતા. આવું કહે છે ને, પણ એના હારા કર્મો હતા, એની નીતિ સાચી, નકર તમારા ઘરે તેલનું ડબલું જ ના ચોરી જાય, વાટકી લઈને ચમ માગતો હતી કે એનો ખરાબ ટાઈમ હતો એ એને પસાર કરી નાખ્યો ને ભગવાને એને સામું જોયું તો આજે એ કંઈક અલગ લેવલ હશે. આગળ આપણા ગામમાં, આખા ગામમાં ના કહેવાય, ન કરીએ તમને બે તેલના ડબ્બા હેલ દે ભાઈ, પણ કહેવાનું બંધ કરી દો. એટલે માણસ થોડું સારું થયું હોય ને તો આખા જગતને કે મેં આનું કર્યું, મેં કર્યું હતું. અને જો આપણે પાંચ વરા ફોર વ્હીલું લઈને ફર્યા હોય તો ત્રણ મહિના સાયકલ લઈને જવાની વેળા આવે વેઠી લેવી પડે. ખોટું બોલું છું કે? એટલે આ પ્રવૃત્તિમાં ના જશો, દાદા પોતે આવો, એને તમારી શ્રદ્ધા લગાવો અને છતાંય તમારું ના કામ થાય તો પછી મને તમને પૂછવા આવો. હું મારા અમુક ક્યાં છે ને કે ભાઈ ડાયરેક્ટ અધિકારી ના મળીએ કે પટ્ટાવાળા કામ કરે, એ હું પટ્ટાવાળો છું ભાઈ, કે તમારી અરજી કદાચ ના પહોંચી હોય તો હું લઈને આ મૂકું, દાદા કંઈક આની સામું જોજે. બાકી મારી પાસે કોઈ જાદુ વિદ્યા નહીં, નકર હું સિત્તેર કિલોમીટર હું કામ નોકરી જતો હોય ભાઈ, આ બેઠો બેઠો પૈસાના બંડલા ના બનાવું. અને માણા એવું કહેતા હોય કે આ તો ભાઈ તો મારી પાસે બધો ચાન્સ છે, હું ના બધે તમારા બધાના બે બે ઉઘરાવું તો તમે નહીં આપો ભાઈ, જાજી ફી રાખો તો નડે. અને હું ચમ કે અમારે આનો કોઈ વેપાર નથી કરવાનો, કોઈ કરે તો અમને એનો વિરોધ નથી, અમારો મકસદ જુદો છે. તમે ઘણી જગ્યાએ જશો એવા દેવસ્થાન છે કે ત્યાં કંઈક ના કંઈક જાતની મંદિરને લક્ષી વસ્તુ વેચાતી હોય, વાસક નથી હોતી, પૂજા પાઠની બધી સામગ્રી. હું એવું નથી કહેતો કે ભાઈ એ લોકો વેપાર કરે, પણ અમારે દાદાએ અમને એ ના પાડી છે તમારે એ ન કરવાનું. અને હું નવસો વરા એવા ઉકાળામાં પડ્યો રહ્યો, કોઈ મને નાળિયેર વધેરવા ના આપ્યું, તો હવે અત્યારે તમે પાંચસો નાળિયેર વધેરી નાખો, દાદાને હું ફેર પડે? તો એની તાકાત એવી ને એવી રહી ને ભાઈ. એટલે દાદા તમારી પાસે આ તમારી ભાવના વ્યક્ત કરો છો, વસ્તુ નાખી છે, પણ એને કોઈ મોંઘી પ્રસાદી કે મોંઘા ઉપહારની કોઈ અપેક્ષા નથી ભાઈ. ખાલી નિસ્વાર્થે હૃદયનો ભાવ લઈને આવો, એ એમાં રાજી છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું મિત્રો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારી તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. બીજી એક ખાસ વાત કરવાની હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું. કેમ કે આપણા યુટ્યુબના ફેમિલીમાં ઘણા ખરા લોકો એવા પણ હોય છે જે લોકો બહારગામ રહેતા હોય કે અમુકને ખબર ના હોય કે અમુક મોટી ઉંમરના હોય, ચાલી ના શકતા હોય, અમુક વિદેશમાં રહેતા હોય, તો તે બધા ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.